નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં હું છું તમારી સાથે પત્રકાર ગોપી પીઠિયા. હવે જનતાને એવો થતો હશે કે પત્રકાર કહેવાનું કારણ શું, રિપોર્ટર કેમ નહીં? પણ શું કરવું, ભારતના ચાર જે પિલર કહેવાય, તમને ખ્યાલ તો હશે, છતાં જણાવી દઉં. ભારતના ચાર પિલરમાંનું છેલ્લો પિલર અને ચોથો પિલર એટલે પત્રકારત્વ. અને એ જ પત્રકારને પોતાના અવાજ ઉઠાવવાનો, સાચું સાબિત કરવાનો અને પોતે જે વિચારે છે પોતાના વિચારોને રજૂ કરવાનો હક છે અને તેને આપવામાં આવેલો છે. તો પત્રકારના અવાજને શા માટે દબાવવામાં આવે છે? કારણ કે કંઈક આવું જ બન્યું છે પડધરી તાલુકાની અંદર, રાજકોટની બાજુમાં આવેલા પડધરી પાસે, જ્યાં પડધરીની અંદર લોકોને કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો તેના માટે અહેવાલો કરી કરીને થાકી જાય છે, નિવેદન આપી આપીને થાકી જાય છે, પરંતુ અધિકારીઓ પોતાનું કાર્ય કરવા માટે સમજતા નથી. અને જ્યારે અમારા જેવા જ એક મહિલા પત્રકાર દ્વારા તે ઓફિસની મુલાકાત લઈ અને આ ફરિયાદને નોંધાવવા માટે જે હકીકત કાર્યવાહી હતી તે બતાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા, ત્યારે તે પત્રકારોની સામે તેણે એવા જવાબ આપ્યા, તે અધિકારીઓ એવું બોલ્યા, જ્યારે ઓલું કહેવાય ને કે જ્યારે તેને ખબર પડે ને કે હવે અમારી પોલ ખુલી રહી છે, એટલે પત્રકાર મહિલા ઉપર ચીડાઈ પડ્યા કે તમે અમારી પરમિશન વગર અંદર ન આવી શકો. તો હું તમને પૂછવા માંગુ છું કે તમે છો કોણ જે અમને પત્રકાર તરીકે રોકી શકો કે તમારે અંદર આવવાનું નહીં અમારી પરમિશન વગર? તમને એવું નિયમોમાં કીધેલું છે કે તમે અમને રોકી શકો? તો બતાવો મને કે તમારી પાસે એવા કોઈ આધાર પુરાવા હોય તો. બાકી તમારી હક કે ફરજ એ કઈ વસ્તુ નથી કે તમે અમને રોકી શકો. અને એ બેન, એ મહિલા સારા કહેવાય કે એણે તમારા પ્રત્યે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી. એની જગ્યાએ હું હોતે તો સૌ પ્રથમ તો હું તમારી ઉપર કેસ કરત. તમે છો કોણ અમને રોકવા વાળા? અમારો હક છે, તમે કાર્ય એવા કરો છો તો અમે બતાવીએ છીએ. આ તો એવું થયું કે ઉલટા ચોર કોતવાલ કો દાટે, ભૂલ પણ તમારી અને સાંભળવાનું પણ અમારે. વાહ, આ કઈ રીતની ન્યાય કહેવાય? અને પાછા ન્યાયના પપુડા વગાડો છો અને પાછા તમે એને શીખવાડો છો કે ઓલું કાર્ય હતું ને ઓલું કાર્ય હતું ને તમે અમને કાર્ય બતાવશો. હા, અમે બતાવશું. તમે કોણ છો અમને ના પાડવા વાળા? શું કામ એવા કાર્ય કરો છો કે અમારે તમારા ખરાબ કાર્યો બતાવવા પડે? સારા કાર્યો કરો ને. પાછા અમને કહો છો કે તમે આમ ન કરો ને તમે તેમ ન કરો. પત્રકાર ગોદી મીડિયા ઓલું મીડિયા. હવે સાચું બોલી છે, સાચું બતાવી છે તો ત્રેવટ છે સાંભળવાની? તો કાલથી અમે પણ ખોલશું પોલ. પાછા અમને સમજાવો છો કે તમે આમ કરો છો ને તેમ કરો છો. મહિલા પત્રકારને પણ હું ખાસ વિનંતી કરું છું કે મારું નામ ગોપી પીઠિયા છે ને જે સાંભળે છે એને પણ કહું છું, જેને પણ જરૂર પડે ને જેને પણ એવો આમ કહેવાય ને કે બહુ જૂનો ચડતો હોય પત્રકારને રોકવાનો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં આવીને મળી જાજો મને. તમે કોણ છો કોણ પણ ભાઈ કે જે આવી રીતે વાત કરી શકો અને અમને શીખવાડો છો કે વ્યવસ્થિત વાત કેવી રીતે કરવી ને કેવી રીતે નહીં? પત્રકાર જોઈ લેજો, કોઈ પણ પત્રકાર હશે એને કોઈ પણ હદ વહી ગઈ હોય ને તો પણ એ નાના વ્યક્તિથી લઈને મોટા માણસ સુધી કોઈ પણ વ્યક્તિને તમે અને તમારો ઓપિનિયન, તમારી રજૂઆત એ તેવી રીતે રજૂઆત કરે છે અને તેવી રીતે વાત કરે છે, તેવી રીતે પ્રસ્તાવ મૂકે છે, ત્યારે અમને લોકો તને પોતાના જવાબ આપે છે. અને તમે વળી મહિલાને શીખવાડશો એને શું કરવું ને શું નહીં, એનું કામ કરે છે. તમે તમારું કામ કરો ને, તમે તમારું કાર્ય વ્યવસ્થિત રાખો ને, તો પછી ક્યાંથી અમને એવો શોખ થશે કે અમે ગાંડા છીએ કે તમારે ન કરતા હોય એ કાર્ય બતાવીએ?
પેલા કાર્ય સારા કરતા શીખો, પછી અમને શીખવાડવા આવજો. અને ચોખ્ખી ધમકી કયો તો ધમકી, પત્રકારને રોકવાનું કાર્ય તમારું નથી સાહેબ શ્રી. ખોટું લાગે તો ભલે લાગે, કાર્ય એવા કરજો કે કાર્ય અમારે ન બતાવવું પડે. બાકી અમને સલાહ આપવા ન આવતા કે પત્રકારને આ કરવાનું છે ને આ નહીં. અમારી મરજી છે, અમે જ્યાં જાશું ત્યાં અને અમારે જે કાર્ય કરવું હોય છે તે કરશું, અમારી નજરમાં આવશે એ બતાવશું. એટલે તમારે અમને શીખવાડવાની જરૂર નથી. અને મહિલા પત્રકારને હું ખાસ વિનંતી કરું છું, કાંઈ પણ એવી જરૂરિયાત લાગે તો જરૂરથી અમને સંપર્ક કરજો, કારણ કે અમે અમારા જેવા ઘણા પત્રકાર છે જે તમારી સાથે છે અને રહેશે પણ.
પરવાનગી ન લેવા દો.
ટાઈમ ટેબલ ઉપર બધાય આવતા હોય, બરોબર.
કાલે રાત્રે આવ્યા હતા તમે અહીંયા વાઇબ્રન્ટ ગુજરાતમાં કેટલા બધાની ડ્યુટી હતી, બે દિવસની રજા હતી, આવ્યા હતા અહીંયા તમે વિડીયો ઉતારવા?
ક્યાં? કાલે હું આવી જ નથી,
તો પછી શું છે તમારે? પરમદી રાતે આવ્યા હતા, રાતે બાર વાગ્યા સુધી બધા બસમાં રહ્યા હતા.
એ તો મને ખબર જ છે.
તો તે દી હોય ને કે આ વિડીયો શૂટિંગ કરવા માટે. એટલે શું કરવા માંગો તમે? એમ હેરાન કરવાનો જ ઉદ્દેશ્ય છે? તો હું ફરજ રૂકાવટની કરી નાખું ફરિયાદ.
હું હેરાન કર ફરજ રૂકાવટ આપણે સાહેબ કરી જ નથી.
તો શું કાલે રાત્રે બાર વાગે બધા બસમાં આવ્યા હતા, આવ્યા ત્યારે
તો તમે કહો તો અમે સારું દર્શાવીએ, અમે એવું નથી કે તમે
સાહેબ, લાયસન્સ માંગવાના, દરરોજ દરરોજ ઉતારે ને તો એને માંગો.
તો પછી શું તમે સાબિત શું કરવા માંગો છો એમ કહું?
અને મહિલા કર્મચારીનો તો ઉતારી જ ન શકો.
અમે
તમારી પાસે છે પાવર?
આજે કરજો ફરિયાદ, મહિલા કર્મચારીઓને બેબીને ઉતારો છો તમે.
લેડ હું લેડીઝનો તો સાહેબ ઉતારી શકું ને,
કારણ કે નો જ ઉતારી શકો.
કા કોણે પરમિશન આપી લેડીઝને ઉતારી શકો?
એઆઈ ની ટેકનોલોજી છે. કાલે સવારે કોઈ પ્રશ્ન થયા, બીભત્સ વિડીયો ઉતર્યા તો શું કરશો તમે?
અને મેં કોઈ લેડીઝનો વિડીયો નથી ઉતાર્યો, આપણે ચેમ્બરનો જ ઉતારી છે.
પણ શું કરવા? કોણે કીધું તમને? શું કોણે પાવર આપ્યા ચેમ્બરનો વિડીયો ઉતારવાના?
તો ટાઈમ ટેબલ ન આવે તો અમારી ફરજ છે.
પણ ટાઈમ ટેબલ રાતે કહું છું, રાતે ટાઈમ ટેબલ હતું. કાલે રાતે આવ્યા હતા તમે? રાતે બાર વાગ્યા સુધી સ્ટાફ અહીંયા બતાવ્યા હતા તમે?
તમે કયો અમે જો સાહેબ તમે આવી રીતે વાત ન કરો, હું લેડીઝ જ છું
પણ લેડીઝ છું એટલે જ કહું છું, તમે શું હેરાન કરવા માંગો છો?
ના, આપણે હેરાન કોઈને કરવા માંગતા નથી.
તો
બધા ટાઈમ ટેબલે આવે
ટાઈમ ટેબલ તમે છો મારા સાહેબ,
એટલે આપણે હું તમને નથી કહેતી કે તમે ટાઈમ ટેબલ
પણ તમે નહીં, તમે મારા સાહેબ છો, બા બધાના સાહેબ તમે છો, તો ટાઈમ ટેબલ તમારે શું લેવા દેવા?
ના, કાં અમારે અમારી ફરજમાં આવે છે ને સાહેબ.
એ તો કહું છું કાલે આવો ને, કાલે આવો તમે. કાલ રાતે કેમ ન આવ્યા? તો ફરજ તમારે જોવાનું હોય તો.
કાલ રાતે તમે કે અમને ખબર હોય તો અમે આવી જ જાય ને,
હે ભલે અહીંયા બેન બેઠા છે, બેનને કહું છું અહીંયા વિડીયો ઉતારવાનો શું સાબિત કરવા માંગે છે એમ?
આપણે કાંઈ સાબિત કરવા જ નથી માંગતા.
તો શું છે પરેશાન કરવાની વાત નથી તમારી?
ના, પરેશાન તો આપણે કોઈને કરતા જ નથી સાહેબ.
મૌલિકભાઈ, હું નાખું છું પોલીસ ફરિયાદ નાખું છું આને બેન વિરુદ્ધ.
નાખી દો.
હા હા બોલો. હા આવ્યા છે બેન, અહીંયા આવે છે વિડીયો શૂટિંગ કરેલો, બેબીનું કરે, બધા સ્ટાફનું કરે. એટલે શું સાબિત શું કરવા માંગો તમે?
આપણે સ્ટાફનું ખાલી ચેમ્બરને કાંઈ વાંધો નહીં કરતી.
હું આજે પોલીસ ફરિયાદ કરું છું મૌલિકભાઈ, તમે જોજો. બરાબર? હવે તમારે છે ને કાંઈ વાંધો નહીં, તમે તમારું કરો, તમારે જે આવે ને તમારે ફોટો વિડીયો શૂટિંગ કરવાનું સામે અમને હેરાન કરે છે.
તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું.
હા એમ કાંઈ વાંધો નહીં, બધા શૂટિંગ કરજો, જે આવે ને એટલે શૂટિંગ કરજો એનું. તો આપણને હેરાન કરવા માંગે છે.
એટલે મારું શું શૂટિંગ કરશો એમ નહીં, મારું શું શૂટિંગ કરશો સાહેબ?
કાં તમને છૂટી, અમારે છૂટ નહીં તમારે વિડીયો શૂટિંગ કરવાની?
એમ નહીં, એટલે હું કાંઈ ગલત કરું છું અહીંયા આવીને તો કયો તમે.
તો અમે થોડા ગલત કરી, તમે અહીંયા આવો તો તમારે તમે શૂટિંગ કરો તો અમે ન કરી શકીએ તમારું?
હું મેં મેં તમને કોઈને કાંઈ કીધું હોય તો તમે મને કહી શકો. હું આડાઅવળા શબ્દ અપશબ્દ
સાબિત શું કરવા માંગો છો વિડીયો શૂટિંગ કરીને રોજ?
ટાઈમ ટેબલે કોઈ આવતા નથી એટલે આપણે
પણ તમારે તમે મારા સાહેબ છો કે ટાઈમ ટેબલનું તમારે જોવાનું છે?
અમારું પત્રકારનું કામ છે, અમે પત્રકાર તરીકે અમે કહીશું.
તો પત્રકાર તરીકે રાતે હોય બાર વાગે અહીંયા બધા હેરાન થતા હોય ને ત્યારે તો પછી ખબર હોય એટલી જ ખબર રાખવાની એમ.
અમને ખબર ન હોય સાહેબ, ખબર હોય તો અમે સારું દર્શાવી.
આપણું કામ હોય એટલું જ કરવાનું હોય, વધારાનું કોઈને પરેશાન કરવા માટે નથી બેઠા.
અમે કોઈને પરેશાન સાહેબ કરતા નથી, તમને મગજમાં
તો આ શું થયું?
ઓલી બેન બેભાન થઈ ગઈ તો પત્રકાર હાલતા થઈ ગયા
એવું હોય
હા, ત્યારે કઈ નું આવ્યા, ત્યારે બેભાન કરવા માટે આવવાનું, પ્રેશર કરવા માટે.
હતા. એ વિડીયો મેકો ને, બે બેભાન થઈ ગઈ હતી, મરવા ઉપર હતી ત્યારે ક્યાં જતા રહ્યા હતા પત્રકાર?
તો સાહેબ અમે કાંઈ ભગવાન તો છે, અમે કાંઈ ભગવાન તો છે નહીં.
ભલે આવ્યા,
હા, એ
મને ખબર નહોતી, મને ખબર હોય તો હું આવી શકું.
પણ તમે આ શું સાહેબ વિડીયો સાબિત કરવા શું માંગો છો એમ સમજો તમે?
હા, ત્યારે ક્યાં ગયા હતા એ કેવો ને, ત્યારે પત્રકાર હાલતા થઈ ગયા હતા. એકસો આઠ એ વિડીયો મેકો ને તમે, બેન
પણ
લખો, તમે પત્રકાર છો ને, લખો તમારા પતિ વિરુદ્ધ ને ફરિયાદ થઈ છે, લખો ઈ.
બેભાન થઈ ગયા હતા. હા હા
હા, પણ બેન બાઈટ આપે તો હાલો હું બેન નહીં કરી દઉં.
હા, બેનને
હાલો
હા હા બોલો જયશ્રી બેન.
બોલાવો, જયશ્રીબેન બોલો, બાઈટ આપે.
હાલો.
ઉતરતો ને
ત્યારે આપેલી જ હતી,
હા,
રાજુ મેટોડા તમારો પતિ આવ્યો ને જયારે વિડીયો શૂટિંગ કરવા એટલે બેભાન થઈ ગઈ તો નો થાત.
ત્યારે વિડીયો ક્યાં વાયરલ કર્યો? ત્યારે એ બેભાન થઈ, આ તો આપણે એમ થાય કે એમને છ આરોપી બનાવો,
એ નહોતા વિડીયો શૂટિંગ કરવા સાહેબ નહોતા આવ્યા. જો મારી વાત સાંભળો એક મિનિટ.
તમે બેન હને, હા, એટલે જ
છ આરોપી એમને બનાવો ને, એમને એટલે જ આવે છે આ બેન, એવું લખો.
કોણ?
તમારા જે પતિ અહીંયા હતા એના લીધે જ એને એવું થયું, એ ભાગી ગયા. તો એકસો પત્રકાર છો તમે, એકસો આઠ માં ફોન કરાય ને, એકસો આઠ માં
એટલે પ્રેશર કરવાનું સ્ટાફને.
ના, પ્રેશર આપણે
તો બિચારી
ફોન કરાય તમારે,
સાહેબ કોઈ
બેભાન થઈ ગઈ હતી ત્યાં ક્યાં ગયા હતા તમે? એ કેમ નથી
આપણે એને
તમને નથી ખબર?
છાપ્યું કે અમે બેભાન કરી નાખી એક છોકરીને?
એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળો. એમને આપણે કાંઈ કીધું હતું જયશ્રીબેનને?
એ તમારી ફરજ છે. છોકરી ગુજરી ગઈ હોત તો શું કરવાનું હતું?
ત્યારે હવે તમે બચાવ આવે તી?
જયશ્રીબેનને એમ નહીં, જયશ્રીબેનને કાંઈ કીધું તું? એ કયો
હા, તો વિડીયો આપણે બેઠા હતા, એમના લીધે તો બેભાન થયા.
આમ શું થાય? લાવો તમારો વિડીયો શૂટિંગ કરો, મજા આવશે તમને?
રાજુભાઈ નો તો પ્રશ્ન સાઈડમાં છે.
ના, પણ વિડીયો શૂટિંગ સાહેબ,
તમારો વિડીયો શૂટિંગ કરો ભાઈ, બરાબર મજા આવે તમને? કયો મને.
અહીંયા ટેબલ મૂકી દો અને આ જે આવે ને એની સહી લ્યો.
વિડીયો
આ કોઈને કામ
હા, ટેબલ માંગો આપણે,
એક મિનિટ,
કોઈના ટેબલ નું કામ હોય ને તો જ એન્ટ્રી આપો.
હાલો લાયસન્સ માંગો, આધાર કાર્ડ માંગો.
હું પોલીસ ફરિયાદ કરું તમ તારે અહીંયા
જયશ્રીબેન રિયા
કોઈના
જઈને.
કરી દ્યો,
ટેબલ નું કામ હોય ને તો જ એન્ટ્રી આપો, બાકી
હવે આમાં તમારી છોકરીઓનો
હા,
એન્ટ્રી જ નહીં કોઈ.
શું વાંક? એ તો નાનકડી
કરી દ્યો.
તમારે જો વિડીયો શૂટિંગ કરવું ને તો પેલા પરમિશન લેવાની મારી, બરાબર? એમ નામ ગમે આવીને બધા સ્ટાફને બેઠા હોય તો વિડીયો શૂટિંગ કરે પાછા. એમ
તમારી છોકરી.
કોઈ બેઠા નહોતા, હમણાં જોઈ લ્યો સાહેબ, કોઈ બેઠા નહોતા.
સાબિત શું કરવા માંગો? પણ સાબિત શું કરવા માંગો છો તમે એમ કહું? મારા સાહેબ છો તમે, તો પછી પત્રકારનું એ કામ હોય સ્ટાફ શું
સાબિત કાંઈ ના, આપણું પત્રકારનું કામ છે ને મારું કામ છે.
ઓલી બેન
કરે છે શું નહીં
ઓફિસે જાય
બેભાન થઈ ગઈ
એમ?
હે બેન, દરેક ઓફિસે જાય છે, સરકારી દરેક ઓફિસે જાય છે
ત્યારે પત્રકાર ક્યાં ગયા હતા એમ કહું.
હા, ત્યારે મામલતદારને જઈને આવી,
પત્રકારો. અરે રાજ્યની દરેક ઓફિસે જાય છે પત્રકારો સવારમાં.
એમ નહીં, ગમે ત્યાં ગયા હોય પણ કોણ સ્ટાફ શું કરે છે એ જવાબદાર તમે છો કે અમે છે એમ કહું?
જ્યાં સ્ટાફ ન આવતો.
કોણ સ્ટાફ શું કરે છે, ક્યાં ગયા છે, કોણે ફિલ્ડમાં મૂક્યા છે
અમે સોમનાથની તેદીની ડ્યુટીમાં હતા, સોમનાથની ડ્યુટીમાં હતા અમે, ત્યારે તમે આયા નહીં, પછી તો મોડું થાય કદાચ.
જો સાહેબ, મારી એક વાત સાંભળો, મારી વાત સાંભળો
હા, પત્રકારને બધી ખબર હોય છે અત્યારે કઈ
એમ નહીં. હા,
એક મિનિટ
કઈ ઇવેન્ટ હાલે, વાઇબ્રન્ટ ગુજરાત હાલે છે, આ હાલે છે તે.
ભાઈ, બે મિનિટ મારી વાત સાંભળશો?
હા બોલો.
તમને કહું સાહેબ, મારે તમારાથી કોઈ વિરોધ નથી, બરોબર?
બોલો. તો આ બેન શું કર્યું પ્રશ્ન તમે ને?
ના ના, વિરોધ હોય તો કઈ વાંધો નથી બેન.
તમે ખાલી વાત સાંભળો, મારે તમારાથી કાંઈ વિરોધ નથી કે કોઈ સ્ટાફથી કાંઈ વિરોધ નથી.
હા બોલો. હમ હમ
આપણને ફરિયાદ આવી હોય, ઘણા લોકો એમ કહે
શું ફરિયાદ આવી તમને? ઘણી ફરિયાદ. હું કહું
હા,
છે કે
ફરિયાદ લખો તમે આજે જ, તમે આપજો, હું તમને
ફરિયાદ આપો. હા લાવો ફરિયાદ કોણે આપી?
તમે કયો, તમે કયો અમે એ લખશું.
લખાવું, હું તમને આજે, બરાબર?
તમે તમે સાહેબ એમ કયો,
તમારા પતિ વિરુદ્ધ તમે કહેજો, લખો.
હા,
તમે સાહેબ એમ કહો છો ને કે અમે રાતે બાર વાગ્યા સુધી હતા. હવે એ મને ખબર નહોતી,
તો
એમને બેભાન થઈ
મને ખબર હોય
પછી શું સવારમાં
ગયો તો વિડીયો તો
તો એમ નહીં,
હાઈવે આવો દસ વાગ્યા સુધી?
મેકો ખરો તમે એમ કહો બેન.
તો ખબર હોય તો અમે એ તમારું સારું દર્શાવીએ. અમે એવું નથી કહેતા કે અમે તમારું
અમારે
ના ના, એ
ખરાબ જ દર્શાવીએ.
સારાની અપેક્ષા નથી, પણ કામ કરવા દો. જે કામ કરતા હોય ને કામ કરવા દો.
હા, તમે પત્રકાર છો, I card માંગો I card માંગો, આ બેનનું પત્રકાર છે.
I card માંગો.
હા, I card માંગો,
હમ
I card પત્રકાર છે તમે?
I card આપો તમારું, I card આપો.
પત્રકાર છો? I card છે તમારી પાસે?
I card હોય જ ને.
લાવો, બતાવો.
હા, આપો આપો બેન, અત્યારે જ આપો.
I card મારું અહીંયા પડ્યું
લઈને
સાથે જ રાખવાનું
પર્સમાં ઓફિસે.
આવજો, બરાબર?
હોય,
જ્યારે આવો ત્યારે લઈને આવજો.
તમને I card બતાવી દઉં.
I card લ્યો.
I card હોય જ ને સાહેબ.
સાથે જ રાખવાનું હોય બેન.
અને એને જ્યારે આવે ને તમારે વિડીયો શૂટિંગ કરવાનું, મારે પોલીસને પ્રૂફ આપવા છે.
હાલો સાહેબ, કાલથી સીસીટીવી નખાવી દો. આ
હા, ને મેં નખાવ્યા છે
જો સાહેબ,
ખાલી ખોટા કાલ સવારે આપણે એમ શેઠની ફરિયાદ કરે, શું કરવાનું આપણે કે આવું કર્યું તો?
ઓર્ડર. હા, ઓર્ડર ઓર્ડર મેં કરી નાખ્યો છે સીસીટીવીનો.
સાહેબ એવું અમને આવડતું નથી.
અરે બેન, તમે પત્રકાર હોય, ઓલા બેન
તો પણ બેન, આ શું થયું? તમે આજ કરવા માંગો છો એમ કહું.
આ ભાઈ એમ કે છે કે છેડતીની ફરિયાદ
બેભાન થઈ ગયા, એનો વિડીયો મૂકો એમ કહું.
પણ આવું તમે કરવાનું શું મતલબ છે એમ કહું?
કરે,
આ બધા આઉટસોર્સ ના કર્મચારી છે, કોઈ તમને એક રૂપિયો આપી ન હોય કે તમને એ કહી દે એમ.
એટલે છેડતીની ફરિયાદ કરતા મને આવડતું નથી. હું એવી ખરાબ વ્યક્તિ નથી.
હવે વિડીયો બંધ કરો અત્યારે, બરાબર? બેસવું હોય તો, નહીં ભાગો.
સાહેબ, અમે કોઈ ડિમાન્ડ પૂરી કરીએ કે એવું નથી. આઈઆરડી ના કર્મચારી આઉટસોર્સ ના કર્મચારી હોય, બાર થી પંદર હજાર પગાર હોય કદાચ દરરોજ.
હા, ક્યાં કોણ ફિલ્ડમાં જાય છે, ક્યાં કોને મૂકવા, એ તમારે જોવાનું છે કે મારે જોવાનું છે?
હા, ફિલ્ડના કર્મચારી હોય. અમે કોઈ એક રૂપિયાની કોઈ ડિમાન્ડ
એ મેં ક્યાં તમને કીધું?
પણ આ શું સાબિત થાય એમ વિડીયો શૂટિંગ કરીને ભાઈ સ્ટાફ આ કચેરીમાં
પૂરી કરી શકે એવું નથી.
જો સાહેબ મારી વાત
તો
માંગે તો આપી ના
સાંભળો,
હા, અમે
શકીએ સાહેબ.
તેથી હું તમને મળવા આવી, બરોબર?
કોઈ એક રૂપિયો આપીએ કે એવા પરિસ્થિતિ નથી.
સાબિત શું કરવા માંગો તમે?
પૈસા પૈસા આપો થાય છે ને, પૈસા આપો.
હું હું તમને મળવા આવી આયા
અમારા પાસે એટલા બધા પૈસા નથી
હા, અમે એક રૂપિયો ન આપીએ કે કોઈ આઉટસોર્સ ના કર્મચારી હોય.
તો તમે હું તમને મળવા આવી, તમે શું કીધું કે આ પાર્થભાઈને મળી લ્યો, બરોબર?
અરે, આપણે ડીપીઓ સાહેબની જાહેરાત કરો સાહેબ અત્યારે. અને આ બાઈક આવ્યો કે આ બેન આવ્યા છે.
હું પાર્થભાઈની ઓફિસમાં અડધી કલાક બેઠી.
હા, એ બાબતે હું તમને અડધી કલાક બેઠા તમે ક્યાં ગયા?
ઓલા ભાઈને ઓલા ભાઈને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ હા પૂછો, બોલાવી લ્યો.
પાર્થ અત્યારે તાલીમમાં ગયા છે, તાલીમમાં તાલીમમાં.
તાલીમમાં
તાલીમમાં સાહેબ.
બાકી એને બપોરે જમવા ટાઈમે એવું હોય તો મને તમારે કહો ને, એમાં બાબતે હું અગ્રી છું.
ઓલા બેનને પૂછી જો.
જો કોઈ સ્ટાફ તમને જવાબ ન દેતો હોય અથવા તો
તો સાહેબ એટલે તો અમે કરતા હોય, અમે તમને ખોટી રીતે હેરાન કરવા નથી માંગતા.
બેન તમે મને ફરિયાદ એ બાબતની ફરિયાદ નથી કરી તમે મને કે અમારો સ્ટાફ જવાબ નથી દેતો અથવા કામ નથી કરતા.
હવે એમાં આની નાની છોકરીનો શું વાંક? તમે એનો વિડીયો લીધો
બપોરે
કે ના પણ એ મેં બધાયને આમ લીધો.
એ તો ના એનો વિડીયો આર્યો વાત કરો, એના મમ્મી છે, વાત કરો,
હા, એના મમ્મી
તમે વિડીયો શૂટિંગ કરો હું બેનનું, બરાબર?
વાત કરો,
જ્યારે આવે ત્યારે કરવાનું તમ તારે.
હા કરી લ્યો, કાંઈ વાંધો નહીં.
એમની પાસે છે.
જો સાહેબ મને કોઈ જવાબ નહીં દે કે મને કોઈ એમ કહેશે તો હું આવીશ,
હા, તો મને રજૂઆત કરવાનું કે ના પડતું.
તમારે અધિકારી
બાકી હું તાલુકામાં એમનામ આવતી નથી. અત્યાર સુધી મેં હું કોઈ હું અત્યાર સુધી હું કોઈ દિવસ તાલુકામાં એમનામ આવી છું એ કયો છે.
અત્યારે શું, આજે શું આવ્યા હતા, શું પર્પઝ આવ્યા હતા મને કહો.
હું આવું ને તો મારા કામે જ આવું છું.
પણ આજે તમારા આજે શું કામ આવ્યા એ મને કહો. આજે તમે શું કામ આવ્યા હતા અહીંયા?
આજે મારે ઓલી એક મોટા રામપરની અરજી નથી આપણે, એ ક્યાં ગયા ઓલા ભાઈ?
કયા રામપર? એનો જવાબ દઈ દીધો ભાઈ, મહેસૂલ ડિપાર્ટમેન્ટ. એ મોટા રામપરનો જવાબ થઈ ગયો છે.
આ એ પૂછવા આવી હતી. આ તે દી તે દી તમે તો તમે બોલો છો તો મારી પાસે પ્રૂફ તો હોવું જોઈએ ને સાહેબ.
તો આ આ વિડીયો શૂટિંગ કરીને શું સાબિત કરવા માંગો એમ કહો તમે?
કાલ સવારે તમે એમ કહો કે મને અહીંયા આવીને ધમકી દીધી તો મારે શું કરવું? એટલા માટે એ તો કાંઈ મારે
આ બધા સ્ટાફ છે જ, બધા જુએ છે અત્યારે.
સરકારી કર્મચારી કોઈને ધમકી ન
મારું પ્રૂફ તો રાખવું પડે ને.
સારું, હવે તમે મોબાઈલ રાખો ને બીજી વાત કરવાની કયો, કઈ કામ હોય તો.
હા.